આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા પદયાત્રાનું આયોજન કરાયું, જેમાં બગીચા સર્કલથી લઈ ફુવારા સુધી પદયાત્રા યોજાઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ઉષાબેન અને જિલ્લા ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર, ડીસા શહેર મહિલા મોરચાના પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ અને ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેના નેતૃત્વ હેઠળ એક પદયાત્રાનું આયોજન કરાયું, જેમાં બગીચા સર્કલથી લઈને ફુવારા સુધી પદયાત્રા યોજાઈ, જેમાં ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન દ્વારા મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપતા અને લોકસભામાં પણ મહિલા ઉમેદવારની જિલ્લામાં પસંદગી કરાતા મહિલાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ઉમેદવાર તરીકે જાહેર કરાતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો.
આઠમી માર્ચ ઇન્ટરનેશનલ મહિલા દિવસ, એ નિમિત્તે અને આપણા મોદી સાહેબ જે નારી માટે જે સારી એવી યોજનાઓ લાવ્યા છે એને વંદન કરતો કાર્યક્રમ, એટલે કે નારી શક્તિ વંદના કાર્યક્રમ, એના જુદા જુદા કાર્યક્રમો થયા છે. એના એક સ્વરૂપ તરીકે આજે ડીસા શહેરની અંદર અમે પદયાત્રાનું આયોજન કરેલું, જે સાંઈબાબા મંદિરથી ચાલુ કરીને ફુવારા સર્કલ સુધી રાખેલું હતું. એમાં બહોળી સંખ્યાની અંદર મહિલાઓ જોડાઈ અને એ મહિલાઓએ જે શક્તિ વંદના, જે મહિલાની અંદર જે શક્તિ રહેલી છે, મહિલા સશક્તિકરણ થાય અને મહિલાઓ વધુમાં વધુ આગળ આવે એ માટેનો આ કાર્યક્રમ અમે આજે ડીસા શહેરની અંદર યોજ્યો હતો.
કેન્દ્ર સરકારની મહિલા સશક્તિકરણની યોજનાનું આજે સાંઈબાબાથી ફુવારા સુધીની પદયાત્રાનું આયોજન કરેલ છે. એનામાં બહોળી સંખ્યામાં આજે મહિલાઓ જોડાણી છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત આપ્યું છે અને અમારું ગૌરવ વધાર્યું છે. આજે આપણે ગૌરવની વાત કરીએ તો લોકસભામાં પણ આપણે આજે ડૉક્ટર રેખાબેનને સીટ આપીને આપણું નારી શક્તિનું ખૂબ જ સન્માન કર્યું છે. એ માટે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ. નારી શક્તિ જિંદાબાદ.